નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. અમિતાભ બચ્ચનને લઈને એક મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. છેલ્લા કેટલાક દિવસથી બચ્ચન પરિવારમાં અણબનાવના અહેવાલો સામે આવી રહ્યા છે. ઘણા સમયથી ચાહકો ધ્યાન આપી રહ્યા છે કે બચ્ચન પરિવારના સભ્યો ઐશ્વર્યા વિશે વાત કરતા નથી અને તેની અવગણના કરે છે. હવે તાજેતરમાં જ અમિતાભ બચ્ચને એક પોસ્ટ કરી છે, જેને તેમના પુત્ર અભિષેક બચ્ચન અને પુત્રવધુ ઐશ્વર્યા રાય બચ્ચન સાથે સંબંધિત છે. વાસ્તવમાં તેને એક યુઝરની પોસ્ટને રિટ્વીટ કરીને જેમાં કહેવામાં આવ્યું છે કે જે કજરારે ગીત છે રિલીઝ થયાને 19 વર્ષ થઈ ગયા છે. ત્યારે મિત્રો, બિગ બીએ લખ્યું હતું કે આ ગીત એટલું લોકપ્રિય થયું કે આજે પણ તેને એટલો પ્રેમ મળે છે અને સૌથી સારી ક્ષણ એ હતી કે જ્યારે તેને ત્યારે સ્ટેજ પર લાઈવ પરફોર્મન્સ કર્યું. આ ગીત બંટી ઓર બબલી ફિલ્મનું છે, જેમાં અમિતાભ અને અભિષેક લીડ રોલમાં હતા અને ઐશ્વર્યા ખાસ હાજરી આપી હતી. તાજેતરમાં જ્યારે ઐશ્વર્યા કાન્સ ફિલ્મ ફેસ્ટિવલમાં ગઈ હતી ત્યારે આ વખતે અભિષેક બચ્ચન પણ તેની સાથે ન હતો. અભિષેક જે દર વખતે ઐશ્વર્યાની સપોર્ટ કરવા માટે કાન્સમાં તેની સાથે જતો હતો, તે આ વર્ષે ગયો ન હતો. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.